બ્રેક બાદ આપનું સ્વાગત છે. એક મહત્વના સમાચારની વાત કરીએ તો લોકસભા ચૂંટણીનું ત્રીજા તબક્કાનું મતદાન ગઈકાલે પૂર્ણ થયું છે અને મતદાન પૂર્ણ થતા દરેક ઉમેદવારો હળવા મૂડમાં જોવા મળી રહ્યા છે. ત્યારે અમદાવાદ પશ્ચિમના ભાજપના ઉમેદવાર કિરીટ સોલંકીને મળવા ઝી ચોવીસ કલાકની ટીમ પહોંચી. તેઓ હાલમાં પરિવાર સાથે સમય વિતાવી રહ્યા છે. તો ઉલ્લેખનીય છે કે છેલ્લા એક મહિનાથી અને તેના કરતા પણ વધુ સમયથી જ્યારથી નામો ડિક્લેર થયા હતા એની પહેલેથી જે પ્રકારે દરેક ઉમેદવારોની ચિંતા હતી કે તેમનું નામ આવશે કે નહીં, અને ત્યારની ચિંતા હવે જ્યારે ઘણી ખરી હળવી થઈ છે ત્યારે હવે ત્રેવીસમી મે જે રિઝલ્ટ આવશે તેના પર નજર છે. પણ હવે પરિવાર સાથે ઉમેદવારો શાંતિનો સમય વિતાવી રહ્યા છે.
લોકસભાની ચૂંટણીને લઈને રાજ્યમાં મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે. હવે પરિણામ માટે એક મહિનાની રાહ જોવાની છે. ત્યારે હવે ઉમેદવારો જે છે રિલેક્સ મોડમાં છે. દોઢ મહિનો જેમનો પ્રચારનો વીત્યો અને ત્યારબાદ હાલની જે સ્થિતિ છે, મતદાન કરવા માટે પણ દોડધામ થઈ, ગરમીમાં સારું એવું મતદાન થયું અને ત્યારબાદનો સમય છે. ડૉક્ટર કિરિટ સોલંકી છે, એમની સાથે વાત કરીશું. કિરીટભાઈ, જે રીતનો આ સમય રહ્યો, સવા મહિનો જે પહેલાં ટિકિટની મારામારી, ટિકિટ જાહેર થયા બધી પ્રચારની મારામારી અને હવે આજે કેટલો રિલેક્સ દિવસ?
મને લાગે છે કે ખૂબ જ હેક્ટિક પીરિયડ રહ્યો. ટિકિટ લેવાનું હતું ત્યાંથી તે પછી ટિકિટ ડિક્લેર થયા પછી પ્રચાર અને જે ઝંઝાવાતી પ્રચાર કર્યો, મને લાગે છે ખૂબ જ બહુ જ બહુ જ ઝંઝાવતી પ્રચાર કર્યો છે. દરેક જગ્યાએ ગયા છે. પરંતુ અહીંયા એક વસ્તુ હું નોંધ લેવા માગું છું કે અત્યારે બીજો દિવસ છે ચૂંટણીનો, ગઈકાલે ચૂંટણી પૂર્ણ થઈ છે. મારા પરિવાર સાથે હું રિલેક્સ બેઠો છું, પરંતુ મારા કેસમાં પરિવાર સાથેનો જે નાતો છે એ હંમેશા મારો નાતો ખૂબ જ ઘનિષ્ઠ રહેલો છે. અત્યારે ઇલેક્શન પછી ભલે અમે વધારે રિલેક્સ હોઈએ, પરંતુ ચૂંટણી દરમિયાન પણ પરિવાર સાથે બેસવાનું પણ થતું અને મારી સતત પાછળ, જેમ કે હું કહું કે મારી સાથે મારા પત્ની, મારી પુત્રી, મારો પુત્ર, મારા પુત્રવધુ, મારા માતા, મારા mother ninety two years old છે, પણ એ પણ આવીને અહીંયા બેસતા, પૂછપરછ કરતા. એક નાના નાના ગ્રુપોની મિટિંગો માટે બધા પરિવારના સભ્યો બધા જુદા જુદા વિસ્તારોમાં જતા, કોઈ ચાલી હોય, કોઈ સોસાયટી હોય, કોઈ મોહલ્લામાં જતા અને પ્રચારની અંદર કરતા. જ્યાં સુધી મારી સગવડોનો સવાલ છે, હું સવારે જઉં ત્યારે મારી નાનામાં નાની વસ્તુ ચીવટ રાખે કે મારા માટે નેપકિન એક બે મૂકે, મારા માટે વાઇ પેલા વેટ ટિશ્યુ પેપર મૂકે, મને જ્યુસ બનાવીને મારા માટે મૂકે, પાણી મૂકે. ગળાની ખરાબી થાય તો સૂંઠના જે છે દવાઓને એ પ્રકારનું મૂકે. મને લાગે છે કે ખૂબ જ પરિવારનો સાથ રહ્યો છે. પરિવારમાં નાનામાં નાની વસ્તુઓની કાળજી લેવામાં આવતી હતી.
પરિવારની સાથ થઈ તો પરિવારમાં જે બેકબોન ગણાય, તમે એમની સાથે લાંબા સમયથી છો, કઈ રીતનો આજે ચૂંટણી, ત્રીજી ચૂંટણી હતી, કેટલો ફરક પડ્યો અને હવે કેટલો રિલેક્સ ટાઈમ?
પહેલાં એકદમ ચૂંટણીની ટિકિટ મળશે કે નહીં એની હરણફાળ હતી. એના પછી તો થોડા રિલેક્સ થઈ ગયા. એના પછી કે હવે મતદાન કેટલું થશે, કેવું થશે એની છે આમ ઉત્સુકતા કે ભાઈ એની રાહ જોઈએ છે કે કેવું મતદાન થાય છે અને કેટલા ટકા વોટિંગ થાય છે. પણ વોટિંગ તો ચોક્કસ થવાનું છે, સાડા સાત ટકા ઉપર જ અમે જીતી જ જવાના છે.
વોટિંગ વોટિંગ સારું થયું, જીતનો પણ તમને વિશ્વાસ છે, કારણ કે બે વખત જીત્યા છે, ત્રીજી વખત જીતનો વિશ્વાસ છે. આ જે એક મહિનો છે, બહાર જવાનો પ્રોગ્રામ છે કે પછી અહીંયા જ રહેવાના છે?
એટલે બહાર છોકરાઓ જોડે જઈએ બહાર, પણ આમ લગભગ તો મારે મતદારો સાથે બધા જનસંપર્ક કરવાનો જ ઈરાદો છે અમારો. એ જ અમને વધારે ગમે છે, પસંદ આવે છે.
જનસંપર્ક ગમે છે, પણ તબીબ પણ છે, વ્યવસાય તબીબની સાથે રાજકારણી પણ છે. કેટલો સમય ઘર પરિવારને આપી શક્યા છે? ઘર પરિવારને સમય આપ્યો છે ખરો પૂરો? કારણ કે સામાન્ય રીતે ઘરના લોકોની ફરિયાદ રહેતી હોય છે કે રાજકારણમાં હોય એટલે ઘરે સમય નથી આપતા.
ફરિયાદ અમારી હોતી જ નથી, એ એમનું કામ કરે જ રાખે છે. મેં કહ્યું ઘર અમે સંભાળી લઈશું, તમે તમે જ તમારી જવાબદારી પૂર્ણ કરો.
જે રીતે એમણે કહ્યું, એમના પુત્રી સાથે પણ વાત કરીશું. તમે જે રીતે એમનો સમય જોયો છે, શું બાળકોને અને પરિવારોને સમય આપી શક્યા છે ડૉક્ટર સાહેબ?
હા, મારા પપ્પા જ્યારે રાજકારણી નહોતા અને તબીબ હતા ત્યારે પણ એ આટલો જ સમય આપતા હતા. વ્યસ્તતા પણ આટલી હતી જ એમની, પણ છતાં પણ ક્યારેય બાળકોનું હોય કે અમારું હોય ત્યારે અમારા દરેક પ્રશ્નમાં, દરેક વસ્તુમાં એમણે અમને પૂરેપૂરો સાથ આપ્યો જ છે. અને રાજકારણમાં ગયા પછી પણ પપ્પાએ એ વસ્તુનું પૂરેપૂરું ધ્યાન રાખ્યું છે. અત્યારે ચૂંટણી ગઈ અને જ્યારે ઇલેક્શનનો જે પણ એમનો પ્રવાસ રહ્યો એ એમનો સતત બહુ જ હેક્ટિક રહ્યો. એ દરમિયાનમાં એમણે સતત ફોકસ એમનામાં વધારે રહ્યું જ છે. પણ એના પછી આજે સવારથી જે હળવાશની પળો અમે માણી છે અને ખાસ કરીને એમના ફેસ ઉપર હું જે જોઈ શકું છું દીકરી તરીકે કે એ જે હળવાશની પળનો આનંદ છે છોકરાઓ સાથે બેસવાનું, એ બધાથી અમે ખૂબ ખુશ છીએ.
છોકરાઓ સાથે તો બેઠા, પણ પછી હવે બહાર જવાનો પ્રોગ્રામ, કારણ કે હંમેશા વેકેશનનું બહુ ફેમિલીને બહુ મહત્વ હોય છે, વેકેશનની શું ઈચ્છા છે?
હા, એકચ્યુઅલી અમારા છોકરાઓની સો ટકા કમ્પ્લેન છે જ કે બહાર જવાનું, દાદા લઈ જાય, એટલે એ રહે છે. પણ મારા પપ્પાનું વ્યસ્તતા એ એમનો સ્વભાવ છે, એટલે એ રિલેક્સેશન બહુ જ ટાઈમ એ માણી શકતા જ નથી, એ એન્જોય કરી જ નથી શકતા પહેલેથી. એટલે એ જેવું આ પતશે પછી એમનું જે પણ કામ છે મતદારોનું, પછી એમના મત વિસ્તારનું, એ બધું એમનું ચાલુ જ રહેશે.
કિરીટભાઈ, આ ફરિયાદ છે, આ વખતે તમે વેકેશન કરાવવા લઈ જશો કે નહીં છોકરાઓને?
બાળકોને વેકેશન લઈ જશે. હું તમને એક બીજી વાત બતાવું. મારો ગ્રાન્ડસન છે ભવ્ય, એ અત્યારે સૂઈ ગયો છે. તો દરેક ગઈકાલે મતદાન કરીને આવ્યા ધારો કે, તો એણે આ બધા સૂઈ ગયા હતા અને દરેકના હાથ ઉપર મતદાનના જે નિશાન કર્યું અને એણે પણ નિશાન કર્યું છે. અને એવું કહે કે મેં, તમે બધાએ અમિતભાઈ શાહને મતદાન કર્યું, મેં મારા દાદાને મતદાન કર્યું છે, એવું કહેતો હતો. મીન્સ બાળકોનો આવો લગાવ છે. અને ફરવાનો સવાલ છે, હું જ્યારે તબીબ હતો ત્યારે પણ ફરવા માટે નાની નાની ટૂરો દસ દસ બાર દિવસની ટૂરો કરતા હતા. સાંસદ બન્યા પછી એમાં થોડો ઘટાડો થયો છે, કારણ કે લોકો સાથે જે સંપર્ક રાખવો પડે છે. પરંતુ કદાચ ક્યાંક સમય મળી જાય અઠવાડિયાનો કેવો, તો ચોક્કસ બાળકોને, અને અમે બધા સાથે જ જઈએ છીએ. હું, મારા પત્ની, મારો પુત્ર, એમનું પરિવાર, એમના બાળકો, એમ મારા પુત્ર વધુ, મારી ડોટર, મારા જમાઈ અને ગ્રાન્ડ ડોટર બધા સાથે જતા હોય છે. અમે નવ નવ હોય છે, જ્યાં જઈએ ત્યાં નવ જણા જતા હોય છે. એટલે આ વખતે આ વખતે જો આ વખતે મહિનાનો સમય છે, મને મારી એવી ઈચ્છા છે કે અઠવાડિયું કે એટલે દસ દિવસ જો સમય મળે તો બાળકોને ક્યાંક બહાર લઈ જવા છે.
નહીં, પણ આ આ વખતે મહિનાનો સમય મળ્યો છે, એક મહિનાનો સમય છે, એનો ઉપયોગ થશે. અને જે રીતનું વોટિંગ થયું છે, જીતનો પૂરો વિશ્વાસ છે? જીત
મને લાગે છે વોટિંગ આ વખતે આ વખતે ચૂંટણી મેં આ ત્રીજી ચૂંટણી હતી, ત્રીજી ચૂંટણીમાં મને એક જુદો અનુભવ થયો હતો. આ વખતનો જે અનુભવ થયો એ સામે પ્રતિકાર, હું કોઈ વિનમ્રતાથી કહું છું, હું પોલાઇટલી એરોગન્સલી નથી કહેતો કે આ વખતનો જે હતો પ્રતિકાર મને સૌથી ઓછો લાગ્યો છે અને લગભગ એક તરફી હોય એ પ્રકારનું વાતાવરણ હતું. ત્યારે મને સ્પષ્ટ મને આત્મવિશ્વાસ છે કે ગઈ વખતે ત્રણ લાખ ત્રીસ હજારના માર્જિનથી હું જીત્યો હતો, આ વખતે મિનિમમ ચાર લાખના માર્જિનથી હું જીતીશ એનો મને પૂરો વિશ્વાસ છે.
તો જે રીતે ડોક્ટર કિરીટ સોલંકીએ વાત કરી, પરિવાર સાથે હળવાશની મળવા મળી રહ્યા છે, વેકેશનનું પણ પ્લાનિંગ થઈ રહ્યું છે અને જીતનો પણ એટલો જ તેમને વિશ્વાસ છે. કેમેરામેન અક્ષય સાથે બ્રિજેશ દોશી, ઝી મીડિયા, અમદાવાદ.